નમસ્કાર, હું છું વિયંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચમાં વરસાદ પૂર્વે ભરૂચ નગરપાલિકા દ્વારા કાંસોની સફાઈની કામગીરી શરૂ, દબાણ મુદ્દે નાગરિકોમાં પ્રશ્ન. અંકલેશ્વરના પિલુદ્રા ગામની સીમમાં એસ્સાર કંપનીના ટાવરની કામગીરી અટકાવતા ખેડૂતો. પિલુદ્રા, રવિદ્રા અને કરમાલી ગામના 10 જેટલા ખેડૂતોએ કામગીરી અટકાવી. પિલુદ્રા, રવિદ્રા અને કરમાલી ગામમાં 8 ટાવર ખસેડી ઊંચા કરવા માટે પોલીસ બંદોબસ્ત સાથે કંપની પહોંચી હતી. 2012માં નાખેલા ટાવરો એક્સપ્રેસ વે નડતરરૂપ બનતા ઊંચી કરવા એસ્સાર કંપનીએ કામગીરી શરૂ કરી હતી. ઝઘડિયા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી દ્વારા હેપ્પી ફીટ પ્રોજેક્ટ શરૂ કરી જૂના અને નવા બૂટ ચપ્પલ ભેગા કરી જરૂરિયાતમંદને શોધી બૂટ ચપ્પલની વહેંચણી કરવામાં આવી. ભરૂચ શહેરને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની માંગ ફરી ઉઠી. નવનિયુક્ત જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીએ મુખ્યમંત્રીને પત્ર લખી મહાનગરપાલિકાની કરી માંગ. આગામી ચોમાસાની આગાહી સામે શહેરમાં પાણી ભરાવાની સમસ્યા ઊભી ન થાય તે હેતુથી ભરૂચ નગરપાલિકા દ્વારા નાની મોટી મળીને કુલ 27 કાંસોની સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી છે. નગરપાલિકા દ્વારા સમગ્ર શહેરમાં વ્યાપક સફાઈ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેથી વરસાદી પાણીના નિકાલમાં વિઘ્ન ન આવે અને નાગરિકોને અનુકૂળતા મળી રહે. શહેરના વિવિધ વિસ્તારોમાં ચાલુ સફાઈ કાર્ય અંતર્ગત નદીઓ, નાળાઓ અને રોડ સાઇડ કાંસોમાંથી કાદવ, કચરો અને પ્લાસ્ટિકનો કચરો દૂર કરવામાં આવી રહ્યો છે. પાલિકા દ્વારા દર વર્ષે કરોડો રૂપિયાના ખર્ચે આ કામગીરી અમલમાં મૂકવામાં આવે છે. આ દરમિયાન નાગરિકોમાં એવો પ્રશ્ન ઉઠી રહ્યો છે કે કાંસો પર થયેલા દબાણને લઈને કોઈ અસરકારક પગલાં કેમ લેવામાં આવતા નથી? કેટલાય વિસ્તારોમાં કાંસો પર દબાણના કારણે પાણી વહેવાનું અવરોધાય છે અને પરિણામે ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થાય છે. શહેરીજનો પાલિકાને આ દબાણોની સામે કડક કાર્યવાહી કરવા માંગ ઉઠાવી રહી છે. આવા દબાણો દૂર કર્યા વિના સાફ સફાઈ અભિયાન અર્ધવટું સાબિત થશે અને નાગરિકોને ફરીથી ચોમાસાની મોસમમાં મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. ભવિષ્યમાં નગરપાલિકા દ્વારા કાંસોની સમયાંતરે સફાઈ સાથે સાથે દબાણ દૂર કરવાની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે તેવી આશા સાથે નાગરિકો બેઠા છે.
મેં નન્નુમિયા વિસ્તારમાંથી બોલું છું, સતીશભાઈ સોમાભાઈ. અમને દર વર્ષે આ તકલીફ બહુ પડે ગટરની, કચરો બહુ આવે છે ને એની કોઈ સાફ સફાઈ કરવાનું રાજી નથી. એમને મેં નમ્ર વિનંતી કરું છું કે આ દર વર્ષે આ બહુ આ જ પોઝિશન આવે છે.
સતીશભાઈ, હાલમાં આ પોકલેન ચાલી રહેલું છે, કાંસની સફાઈ થઈ રહી છે, શું કહેશો એ બાબતે?
તમારી વાત બરાબર છે, પણ કોઈ પોઝિશન લેવા માંગતા નથી કે આ ખાલી કચરો હટાવીને સાઈડ પર આવી જાય, બરાબર છે. એનો કચરો નિકાલ કાઢતા નથી એ લોકો, ને એનો કોઈ ગટરનું બી કોઈ નિર્ણય નથી કે લાવતા એ ગટરનો.
આગળથી કાચનો શું પ્રોબ્લેમ છે?
અગાડથી પેલા ભંગારવાળાએ જે લાખ્યો પાઇપ, એના માટે બી પાણી જતું નથી.
તમારી શું માંગ છે?
અમારી માંગ એવી છે કે આ ગટરને બનાવો હવે, નિકાલ ના ચોમાસા પાણીમાં બધુંના ઘરોમાં પાણી ઘૂસી જશે.
મારું નામ કોકિલાબેન નટવરભાઈ પ્રજાપતિ છું. હું મહમ્મદપુરા નનુમિયાના નારા પાસે રહું છું અને અહીંયા કોઈ સાફ સફાઈ કે કોઈ ગટર કાઢવા કે કોઈ જ જોવા નથી આવતું. નગરપાલિકાવાળા આવે છે, જોઈને ચાલ્યા જાય છે અને સવાર સાંજ નરકનું બે ટાઈમ પાણી રોડ પર જાય છે. 5 ટાઈમના નમાજી માણસોને બી છાંટા ઉડે છે.
માસી, તમારા ઘર પાસે આ નન્નુ મિયાની કાંસ પણ આવેલી છે, તો કાંસની કેવી હાલત છે?
એ બધું એવું જ છે ભાઈ. આજે વર્ષોથી હું અહીંયા રહું છું, કોઈ દિવસ કોઈ હરિજનો ઝાડુ મારવાય નથી આવતા. અને કોઈ મેમ્બરો આવે છે તો આપણે કહેવા જઈએ છીએ તો હા હા એ બધું થઈ જશે આમ કરીને વાત ટાળી મૂકે છે.
ચોમાસા વખતે કેવી તકલીફ?
અને ચોમાસા વખતે તો હું એક જ અહીંયા રહું છું, બાકી બધા વેપારીઓ છે, બધા ચાલ્યા જાય. બરાબર. ચોમાસાનું જ્યારે આ વખતે રેલ આવી ગયા વર્ષે તો મારા ઘરના ઓટલાની કિનારીએ પાણી ચાલતું હતું. મારે મરસ કે 3:30 વાગે આ ઘર છોડીને બહાર રોડ પર ચાલ્યું જવું પડતું હતું.
ભરૂચ નગરપાલિકા દ્વારા ભરૂચ નગરપાલિકા વિસ્તારમાં આવેલ જુદી જુદી 27 જેટલી વરસાદી પાણીના નિકાલ માટેની નાની મોટી કાચી પાકી કાંસ ગટરો આવેલ છે. નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી અંતર્ગત દર વર્ષે જેસીબી તેમજ પોકલેન મશીનો દ્વારા આ કાંસની સંપૂર્ણ સફાઈ કરાવડાવવામાં આવેલ છે. હાલ પણ ભરૂચ નગરપાલિકા વિસ્તારમાં આવેલ કાંસોની સફાઈની કામગીરી ચાલી રહેલ છે અને એ કામગીરી વ્યવસ્થિત રીતે કરી અને આ ચોમાસાની અંદર પાણી ભરાવાના બહુ મોટા પ્રશ્નો ના થાય અને લોકોને હાલાકી ના પડે એ માટે નગરપાલિકાએ કાર્યવાહી હાથ ધરેલ છે.
ઝઘડિયા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી દ્વારા હેપ્પી ફીટ પ્રોજેક્ટ શરૂ કરી તાલુકાના શિક્ષકોની ટીમ બનાવી જૂના અને નવા બૂટ ચપ્પલ ભેગા કરી ટીમ દ્વારા જુદા જુદા વિસ્તારમાં ગરીબ બાળકો, ખેતમજૂરો તેમજ અન્ય જરૂરિયાતમંદ વ્યક્તિઓને શોધી બૂટ ચપ્પલની વહેંચણી કરવામાં આવી હતી. હાલ ઉનાળાની ઋતુમાં સખત ગરમી પડી રહી છે. આપણી આસપાસ ઘણા બધા બાળકો અને વ્યક્તિઓ છે જેઓ બૂટ ચપ્પલ વગર કામ કરી રહ્યા છે અને ફરી રહ્યા છે. ત્યારે આવા જરૂરિયાતમંદ અને ગરીબ બાળકો તેમજ વ્યક્તિઓ માટે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી સચિનભાઈ શાહના માર્ગદર્શન હેઠળ ઝઘડિયા તાલુકા પંચાયત શિક્ષણ શાખાના તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી જલ્પાબેન વટાણાવાલાએ હેપ્પી ફીટ પ્રોજેક્ટ શરૂ કર્યો છે. આ પ્રોજેક્ટ તાલુકા શિક્ષણ સંઘના પ્રમુખ ઈશ્વરભાઈ વસાવા અને તાલુકા બીઆરસી અને જિલ્લા સંઘના મહામંત્રી રાજીવભાઈ પટેલના સહયોગથી ઝઘડિયા તાલુકાના શિક્ષકોની એક ટીમ બનાવી તેઓના પ્રયત્નો દ્વારા ફક્ત એક અઠવાડિયા જેટલા ઓછા સમયમાં જૂના અને નવા કુલ 1157 જેટલા બૂટ ચપ્પલ ભેગા કરાયા હતા. આ તમામ બૂટ ચપ્પલ જરૂરિયાતમંદ અને ગરીબ બાળકો કે વ્યક્તિઓને પહોંચાડવામાં આવી રહ્યા છે. આ ટીમ દ્વારા જુદા જુદા વિસ્તારોના ગરીબ બાળકો, ખેતમજૂરો તેમજ અન્ય જરૂરિયાતમંદ વ્યક્તિઓને શોધીને બૂટ ચપ્પલની વહેંચણી કરવામાં આવી રહી છે અને આવનાર સમયમાં આવા જ સેવાપૂર્ણ કાર્યો કરવા માટે શિક્ષકોની ટીમ ઝઘડિયા કટિબદ્ધ રહેશે.
નમસ્કાર, મારું નામ જલ્પા જે વટાણાવાલા, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, ઝઘડિયા. લોકોના એક ઉમદા કાર્ય માટે વિચાર આવ્યો તો એની માટે એક હેપ્પી ફીટ પ્રોજેક્ટ અમે શરૂ કર્યો છે, જેમાં વ્યક્તિઓ પાસે અથવા લોકો પાસે પડેલા જૂના ચપ્પલ અથવા નવા ચપ્પલ તેઓ દાતાઓ તરીકે અમને આપી શકે છે અને અમે જુદા જુદા નીડી પર્સન્સને આ પહોંચાડવાનો એક પ્રયત્ન શરૂ કરેલો છે. આ તબક્કે અમે લગભગ અઠવાડિયામાં 1157 કુલ જૂના અને નવા ચપ્પલો અને બૂટ લોકો પાસેથી મેળવ્યા છે. આ તબક્કે અમને મદદ કરનાર તમામ શિક્ષક મિત્રો, આમ જનતાનો હું આભાર વ્યક્ત કરું છું અને આ ઉમદા કાર્યમાં મારી સાથે જોડાયેલા તાલુકા ઘટક સંઘના પ્રમુખ મંત્રી, જિલ્લા ઘટક સંઘના પ્રમુખ મંત્રી, અમારા શિક્ષક મિત્રો, મારા ટીમ મેમ્બર્સ નીરવભાઈ, અલ્પેશભાઈ, ઉર્વેશભાઈ, કૌશલભાઈ અને ભદ્રેશભાઈનો પણ હું આભાર વ્યક્ત કરું છું કે આ ચપ્પલ દાતાઓ પાસેથી મેળવી અને નીડી પર્સન સુધી પહોંચાડવામાં અમને ખૂબ મદદ કરી છે. અને વધુમાં મારા માનનીય જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ભરૂચ શ્રી સચિનભાઈ શાહ સાહેબે પણ આ ઉમદા કાર્યમાં મને ખૂબ જ સારું માર્ગદર્શન આપ્યું છે અને આ કાર્યને વધારે સારું અને સફળ કેવી રીતે બનાવી શકીએ તેનો પણ તેઓએ મને મદદ કરી છે. તો આ તબક્કે તમામ દાતાશ્રીઓનો હું આભાર વ્યક્ત કરું છું.
લગભગ એક અઠવાડિયું આ પ્રોજેક્ટને થઈ ગયું છે. 1157 જેટલા પગરખા, જૂતા, ચપ્પલ નવા જૂના ટોટલ થઈને અત્રે દાનમાં મળેલ છે. સામાન્ય નાગરિક કોઈ પણ આ એક ઉમદા કાર્યની અંદર જોડાઈ શકે છે, જેની હું ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના મહામંત્રી તરીકે અપીલ કરું છું. આમાં આપ તમામ સહયોગ આપો એવો મારો નમ્ર અનુરોધ છે. આભાર.
અંકલેશ્વર તાલુકાના પિલુદ્રા ગામની સીમમાં પિલુદ્રા, રવિદ્રા અને કરમાલી ગામના 8 જેટલા ખેડૂતોએ એસઆર કંપનીના ટાવરની કામગીરીને અટકાવી દીધી હતી. 2012માં નાખેલા ટાવરો એક્સપ્રેસ વેના નડતરરૂપ બનતા ઊંચી કરવા એસઆર કંપનીએ કામગીરી શરૂ કરી હતી. પિલુદ્રા, રવિદ્રા અને કરમાલી ગામમાં 8 ટાવર ખસેડી ઊંચા કરવા માટે પોલીસ બંદોબસ્ત સાથે કંપની પહોંચી હતી. ખેડૂતો સ્થળ પર દોડી આવી કામગીરી અટકાવી દીધી હતી. સૌપ્રથમ વળતર નક્કી કરો, પછી કામ કરો વાત પર અડગ રહ્યા હતા. અંકલેશ્વરના ધરતીપુત્રોનો એક્સપ્રેસ વે, ભાડભૂત બેરેજ યોજના અને બુલેટ ટ્રેન સહિતના કેન્દ્રના મહત્વપૂર્ણ પ્રોજેક્ટમાં ધરતીપુત્રોની જમીનનું વળતરનું કોકડું હજુ પણ ગૂંચવાયેલું છે. આ વચ્ચે વધુ એક મુદ્દે ધરતીપુત્રોએ બાયો ચડાવી છે. 2012માં એસઆર કંપની દ્વારા હાઈટેન્શન લાઇનના ટાવર ઊભા કરાયા હતા. પિલુદ્રા, રવિદ્રા અને કરમાલી ગામના 8 ટાવર માટે 10 જેટલા ખેડૂતોના ખેતરમાં લાઇન નાખી હતી, જેમાં અમુક ખેડૂતોને આજ દિન સુધી વળતર આપવામાં આવ્યું નથી. આ વચ્ચે આજરોજ કોઈ પણ જાતની નોટિસ કે જાણ કર્યા વગર પોલીસ બંદોબસ્ત સાથે એસ્સાર કંપની દ્વારા ટાવર ખસેડવા માટે પિલુદ્રા ગામની સીમમાં આવી પહોંચતા સ્થાનિક ખેડૂતો અને ટાવર માટે જમીન આપનાર ખેડૂતો સ્થળ પર દોડી આવ્યા હતા અને કામગીરી અટકાવી દીધી હતી. ખેડૂતો કોઈપણ જાતના ઘર્ષણમાં ઉતર્યા વગર કામ અટકાવી પહેલા વળતર નક્કી કરો પછી જ કામ શરૂ કરો કહી તેમ જણાવી વળતરને લઈ હાલ તો કામગીરી ખેડૂતો દ્વારા અટકાવી દેવામાં આવી છે. ત્યારે આગામી દિવસોમાં હવે ટાવરના વળતરના મુદ્દે પણ આંદોલન કરવા ખેડૂતો મન બનાવી મામલતદાર અને એસડીએમને અગાઉ પણ જરૂરિયાત કરી હતી, તે મુજબ શાંતિપૂર્વક વળતર નક્કી કરી ખેડૂતોને ન્યાય અપાવે તેવી માંગ કરી છે.
મારી જમીન જે પિલુદ્રા ગામના વિસ્તારમાં આવેલી છે, મારું નામ અય્યુબ એમ મોહતાજ છે. અહીંયાથી પહેલાં 2012માં એક એસ્સાર કંપનીની લાઈન જાય છે. હવે નેશનલ હાઈવે આવ્યો તો એમને કંઈ લાઈન ઊંચી કરવાની થાય છે, તો એ લોકો લાઈન આખી ખસેડવાની વાત કરે છે. હવે તે વખતના વખત પણ અમને કોઈ વળતર મળ્યું નથી. મારો 5 એકર શેરડીની જમીનનો પૂરતું વળતર મને મળ્યું નથી, પાકનું પણ વળતર નથી મળ્યું. ટાવર અને લાઈન જે જાય છે એનું તો કશું મળ્યું જ નથી. હવે વળી પાછા આ ટાવર ખસેડે છે અને એ જ ફરી પાછું વચ્ચેથી જાય છે આટલું લાંબુ. એ લોકો વળતર શું આપશે એ ચોખ્ખી વાત કરતા નહીં, ખાલી હાથ પર લખાઈને બતાવે છે. જે પ્રમાણે આગળ એમાં વાત કરીને ગયેલા એ પ્રમાણે 2012થી લઈને હજુ સુધી બીજું કોઈ વળતર મળ્યું નથી. અને હમણાં પણ વગર વળતરે આ જમીન એ લોકો એક્વાયર કરવા માટે આવી ગયા છે. એમ કહે છે કે અમે સંપાદિત નથી કરતા, સંપાદિત કરતાં પણ આ અમને તો ભારે પડ્યું છે કે આ જમીન અમારે તો ઝીરો વેલ્યુ થઈ જવાની છે. એના અમે આ લાઈન હવે અમે કોઈ પણ હિસાબ આવીને જ્યાં સુધી વળતર નક્કી નહીં થાય અને ચોખ્ખું લેખિતના અંદર લેખિતમાં અમને વળતરની ચોખ્ખી વાત નહીં કરે અને અમને યોગ્ય લાગશે તો જ અમે આપવા દઈશું, નહીં તો અમે લાઈન નાખવા દેવાના નથી કોઈ પણ હિસાબે.
મારું નામ ગિરીશભાઈ પટેલ છે, ગામ પિલુદ્રા છે. એસ્સાર કંપનીની લાઈન જાય છે હાઈવેને વટાવીને, એ ટાવર હટાવીને અમારી જમીનમાં ટાવર નાખવા માટેની આ પેરવી કરી રહેલા છે અને તેમાં પોલીસ બંદોબસ્ત સાથે પોલીસ લઈને અમને કોઈ જાણ કર્યા સિવાય પણ અમારા આ ટાવર હટાવીને ટાવર મૂકી દેવાના. ત્યારે એ એસ્સાર કંપનીને અમે વાત કરી કે ભાઈ તમે અમે આપી દેવા તમને તૈયાર છે, પણ અમારું હાલની જમીનનું જે મૂલ્યાંકન છે એ અમને આપો. એ હિસાબે અમે એમને રોક્યા છે. અમે પ્રાંત અધિકારી સાહેબ જોડે પણ મિટિંગ કરી છે, મામલતદાર સાહેબ જોડે બી મિટિંગ કરી છે. એમણે કહ્યું છે કે તમારું સોલ્વ નહીં થાય ત્યાં લગી અમે તમને સૂચના આપીએ નહીં ત્યાં સુધી કામ નહીં કરવાનું. આજે આ લોકો પોલીસ લઈને અમને જાણ કર્યા વગર અમને શું આપવાના છે, કેટલું કોમ્પન્સેશન આપવાના છે, જમીનનું શું આપવાના છે, એ કોઈ પણ જાણ કર્યા સિવાય આ લોકો અમારી જમીનમાં પ્રવેશ કરીને આવી ગયેલા છે પોલીસ લઈને. અમે અટકાવેલા છે અને અમે જ્યાં સુધી અમારું કોમ્પન્સેશન નક્કી નહીં થાય ત્યાં સુધી અમે આ લોકોને કામ કરવા દેવાના નથી.
કેટલા ખેડૂતો છે?
આમાં લગભગ 7-8 ટાવરો છે અને 10-12 ખેડૂતો છે.
ભરૂચ નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવા સરકાર વર્ષોથી ઠેંગો બતાવી રહી છે, ત્યારે ભરૂચ જિલ્લા ભાજપના નવનિયુક્ત પ્રમુખ પ્રકાશ મોદીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી ભરૂચને મહાનગરપાલિકાનું દરજ્જો આપવામાં આવે તેવી માંગણી કરી છે. વડાપ્રધાન ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે ભરૂચ અને અંકલેશ્વરને ટ્વિન સિટી બનાવવાની જાહેરાત કરી હતી, પણ આ પ્રોજેક્ટ ચડી ગયો છે. 2011માં ભરૂચને મહાનગરપાલિકાનો દરજ્જો મળે તેવી પ્રબળ સંભાવના હતી, પણ સદભાવના ઉપવાસ ભેડા હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતેથી હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભરૂચ અને અંકલેશ્વર શહેર વિકાસ સત્તામંડળ ભોળાની જાહેરાત કરી હતી. રાજ્યમાં અનેક નગરપાલિકાઓને મહાનગરપાલિકાઓ બનાવી દેવામાં આવી છે, પણ ભરૂચને સતત અન્યાય કરવામાં આવી રહ્યો છે. ભરૂચની સ્થાનિક નેતાગીરી પણ મહાનગરપાલિકા બનાવવામાં સદંતર નિષ્ફળ નીવડી છે. ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીએ કેટલાક તથ્યો સાથે ફરી એક વખત ભરૂચને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની માંગ સાથે ગુજરાતના મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. તેઓએ લખ્યું છે કે ભરૂચ શહેરની હાલની વસ્તી 2.25 લાખની છે અને તેમાં સૂચિત ગામોને જોડવામાં આવે તો મહાનગરપાલિકા માટે જરૂરી માપદંડ પૂરા થઈ શકે તેમ છે. પૂરા શહેરની વસ્તી 2.25 લાખની છે અને તેમાં સૂચિત ગામડાઓને જોડવામાં આવે તો મહાનગરપાલિકા માટે જરૂરી માપદંડ પૂરા થઈ શકે તેમ છે.
ભરૂચ કે જે 10 જીઆઈડીસી ભરૂચ જિલ્લામાં આવેલી છે, એ ઉપરાંત 3 સેઝ છે. ભરૂચમાં અનેક વિકાસમાન પ્રક્રિયાના પ્રોજેક્ટો છે, હોસ્પિટલો આવેલી છે, કોલેજો છે, 40 ઉપરાંત શાળાઓ છે ઉચ્ચતર માધ્યમિક. એ ઉપરાંત ભારભૂત બેરેજ યોજના અહીં નજીકમાં છે, નજીકમાં બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ છે, ડીએફસીસીએલનો કાર્ગો પ્રોજેક્ટ છે, નજીકમાં માંડવા મુકામે એરપોર્ટનો પ્રોજેક્ટનું કામ ચાલી રહ્યું છે. એ ઉપરાંત ભરૂચ એટલે એક ધાર્મિક નગરી પણ છે. ભરૂચ એટલે એક મિની ભારત. અહીં સમગ્ર દેશમાંથી અલગ અલગ ભાષાના અલગ અલગ પ્રાંતના લોકો વસે છે. એ ઉપરાંત અહીં નજીકની જીઆઈડીસીઓમાં જે અધિકારીઓ છે, વિદેશથી આવેલા લોકો પણ અહીં વસી રહ્યા છે. એટલે ભરૂચને એક મહાનગરપાલિકા બનાવવામાં આવે એવી અમારી માંગ છે. કેમ કે ભરૂચની વસ્તી પણ ભરૂચ અંકલેશ્વરની 5,75,000 જેવી થવા જઈ રહી છે. એટલે અમારી માંગ છે કે ભરૂચને મહાનગરપાલિકા બનાવવામાં આવે, ભરૂચ અંકલેશ્વરને એક મહાનગરપાલિકાનો દરજ્જો મળે તો અનેક વિકાસના સોપાનો સર થાય એમ છે.
સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થાન ટ્રસ્ટ ભરૂચ દ્વારા જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલામાં માર્યા ગયેલા મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. જમ્મુ અને કાશ્મીર પહેલગામમાં પ્રવાસીઓ પર સૌથી મોટો આતંકવાદી હુમલો થયો હતો. આ આતંકવાદીઓએ પ્રવાસીઓ પર ગોળીબાર કર્યો હતો, જેમાં 27 નિર્દોષ લોકો માર્યા ગયા હતા. આ હુમલામાં માર્યા ગયેલાઓને શ્રદ્ધાંજલિ આપવા, તેઓના આત્માને શાંતિ મળે તે માટે સંસ્કૃતિ સમાજ સંસ્થાન ટ્રસ્ટ ભરૂચના સભ્યો તથા યોગ પરિવારની બહેનો દ્વારા જડેશ્વર ખાતે દીવડા પ્રગટાવી પરમાત્માને પ્રાર્થના કરી મૌન પાળી સાથે શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સાંસ્કૃતિક સમાજના સ્થાપક પ્રકાશચંદ્ર પટેલ દ્વારા આતંકવાદી હુમલાના અમાનવીય કૃત્યને સખત શબ્દોમાં વખોડી કાઢવામાં આવ્યું હતું અને ભારત સરકારને અપીલ કરવામાં આવી હતી કે ત્વરિત પગલાં લઈને આ કાયરતાના હરકતમાં સંડોવાયેલા તમામ લોકો તથા આતંકવાદીઓનો સફાયો કરે, જેથી ફરીથી આવા નિર્દોષ લોકોનો જીવ ન જાય અને દાખલો બેસે કે આવું કૃત્ય ફરી તેઓ ન કરે.
ઓમ. કાશ્મીરમાં થયેલા આતંકવાદી હુમલામાં માર્યા ગયેલા હુતાત્માઓને આજે જડેશ્વર ખાતે શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે, જેની અંદર બહેનોએ દીવા પ્રગટાવી અને હુતાત્માને ચીર શાંતિ મળે એવી ભગવાનને પ્રાર્થના કરી છે અને 2 મિનિટનું મૌન પાડ્યું છે. આવા આતંકી હુમલાને અમે સખત શબ્દોમાં વખોડી નાખીએ છીએ અને સરકારને અપીલ કરીએ છીએ કે એમના ઉપર યોગ્ય કાર્યવાહી કરે અને આવા આતંકી હુમલાઓને ડામી દે અને જે લોકો ફરવા જાય છે એ લોકો સુખ શાંતિથી ફરી શકે અને ભારતમાં સુખ શાંતિને સમૃદ્ધિ જળવાય એવું વાતાવરણ સ્થાપિત થાય એ માટે ભારત સરકારને અમે અપીલ કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.
ભરૂચ જિલ્લા મહિલા કોંગ્રેસ દ્વારા પહેલગામ હુમલા અંગે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. ભરૂચ જિલ્લા મહિલા કોંગ્રેસના આયોજન હેઠળ સ્ટેશન સર્કલ ખાતે પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લા મહિલા કોંગ્રેસ પ્રમુખ જ્યોતિબેન તડવીના નેતૃત્વમાં ઉપસ્થિત મહિલાઓએ હુમલામાં મૃત્યુ પામેલા નિર્દોષ નાગરિકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ અવસરે દોષિતોને કડક સજા આપવા અને પીડિતોને ન્યાય મળવો જોઈએ તેવી ભારે માંગણી કરવામાં આવી હતી.
થોડા દિવસ પહેલા જે પહેલગામમાં આતંકવાદી દ્વારા જે હુમલો કરવામાં આવ્યો હતો, તેમાં 27 નિર્દોષ લોકોને રેસી નાખવામાં આવ્યા અને મૃત્યુને ઘાટ ઉતાર્યા, તે ઘણી દુઃખદ ઘટના છે. ત્યારે અનેક માતાઓના દીકરા ગુમાવ્યા છે, અમે અનેક દીકરીઓએ પોતાના પતિને પણ ગુમાવ્યા છે. આ એક દુઃખદ ઘટના છે અને આ સરકારશ્રીને અમારી એક અપીલ છે, નમ્ર અપીલ છે કે આ આતંકવાદીઓને વહેલામાં વહેલા તકે પકડીને સજા આપે અને આ જે નિર્દોષ લોકો મૃત્યુ પામ્યા છે એને ન્યાય મળે એવી અમારી સરકારશ્રી પાસે માંગ છે.
ભરૂચ શહેરમાં આલી માતરિયા વિસ્તારમાં લીમડાના ઝાડ પર એક બાજ દોરીમાં ફસાઈ જતા ઉડી શકતું ન હતું. ઘટનાની જાણ સ્થાનિક રહેવાસીઓએ ભરૂચ નગરપાલિકાના ફાયર કંટ્રોલ રૂમમાં કરતા ફાયર બ્રિગેડની ટીમ તરત જ ઘટના સ્થળે દોડી ગઈ હતી. ફાયર લશ્કરોએ ઝાડ પર ફસાયેલા બાજને સલામત રીતે નીચે ઉતારી તેનું રેસ્ક્યુ કર્યું હતું. પક્ષીના પાંખ અને પગમાં વીંટાઈ ગયેલી દોરીને કાપીને તેને મુક્ત કરવામાં આવ્યું હતું. બાજને ઈજાઓ ન આવે તે રીતે ખાસ કાળજી રાખવામાં આવી હતી. પ્રકૃતિ પ્રેમીઓ અને સ્થાનિક લોકોએ ફાયર બ્રિગેડની તાત્કાલિક કામગીરીની પ્રશંસા કરી હતી. અંકલેશ્વર જીઆઈડીસીની સિવાય રેસિડેન્સી ખાતે રહેતા ધનરાજ દેવકરણ શર્માએ મુંબઈમાં મુલુંડ ખાતે યોજાયેલ ફાઇટ કોમ્પિટિશનમાં ગોલ્ડ મેડલ હાંસલ કર્યો છે. અંકલેશ્વર જીઆઈડીસીના સિવાય રેસિડેન્સીમાં રહેતા યુવાન ધનરાજ કોમ્બેટ સ્પોર્ટ્સમાં 9 વર્ષનો અનુભવ ધરાવે છે. તેણે અંકલેશ્વર સ્થિત આઈએસએફસી ફાઇટ ક્લબમાં ટ્રેનિંગ લીધેલ છે. હાલમાં 26 અને 27 એપ્રિલના રોજ મુંબઈના મુલુંડ ખાતે આવેલ પ્રિયદર્શની સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોજાયેલ સ્પર્ધામાં ઉત્કૃષ્ટ દેખાવ કરી ગોલ્ડ મેડલ મેળવી અંકલેશ્વર તેમજ ગુજરાતને ગૌરવ અપાવ્યું છે. જંબુસર બીએપીએસ મંદિર ખાતે જનશક્તિ પરિષદની વાર્ષિક સાધારણ સભા અને સંમેલન સમાજના ધર્મગુરુ 108ના મહંત શ્રી સનુદાસ સાહેબની અધ્યક્ષતામાં યોજાયું હતું. આ વેળાએ તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ, બળવંતસિંહ પઢિયાર, શ્રવણભાઈ રાઠોડ, કાળીદાસભાઈ રાઠોડ, રૈજીભાઈ રાઠોડ સહિત ઉપસ્થિત રહ્યા હતા. જનશક્તિ પરિષદ એ જંબુસર તાલુકાનું લોક સંગઠન છે, જેમાં ગરીબ વર્ગના રાઠોડ અને વસાવા ભાઈ બહેનો જોડાયેલા છે. તાલુકાના છેવાડાના લોકોમાં જાગૃતિ, સમાજ ઉત્કર્ષ માટેના વિવિધ કામો કરવામાં આવે છે. સરકારની યોજનાઓ લોક સમુદાય સુધી પહોંચે, લોકો વધારે લાભ લેતા થાય, અન્યાય તથા શોષણયુક્ત સમાજમાં બદલાવ આવે તે માટે ટ્રસ્ટીઓ સતત પ્રયત્નશીલ રહે છે. જનશક્તિ પરિષદની વાર્ષિક સાધારણ સભા અને સંમેલનમાં સભાના પ્રમુખની વરણી અને મહેમાનોને આવકારી મરણ પામેલા ટ્રસ્ટી શંકરભાઈની જગ્યાએ નવા ટ્રસ્ટી નીમવા, સંસ્થા દ્વારા વિકાસના કામો જાતે કરવા અંગે બંધ બેંકના ખાતા ચાલુ કરવા અને ઓડિટ કરાવવા સહિતના કામો હાથ ધરાયા હતા. નવા પ્રમુખ અને મંત્રી, કારોબારી સભ્યોની નિમણૂક અંગે કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં પ્રમુખ તરીકે શ્રવણભાઈ રાઠોડ તથા મંત્રી તરીકે કાળીદાસભાઈ રાઠોડની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સમાજમાં જે ઉણપ છે તે દૂર કરી સમાજ આગળ આવે અને ખભાથી ખભા મિલાવી પ્રગતિ કરે, સમાજમાં શિક્ષણ જરૂરી છે તથા વ્યસન દૂર કરવા જણાવ્યું હતું. સરકારે આ સમાજને અનામત આપી છે અને આદિવાસીના ઉત્થાન માટે સતત પ્રયત્નશીલ છે. આ સમાજ મુખ્ય ધારામાં જોડાય તેવી નેમ છે. સરકારને વિવિધ યોજનાઓની વાત કરી સમાજના હિત માટે દોડતા સમાજના આગેવાનોને ટેકો આપવા, સમાજના કુરિવાજો, ખોટા ખર્ચા મર્યાદામાં કરી બાળકોના શિક્ષણનું ધ્યાન આપવા જણાવ્યું હતું. આ પ્રસંગે આદિ સખાવત પંચ પ્રમુખ સુરેશભાઈ વસાવા, સહકારી મંડળી પ્રમુખ, મંત્રી, બચત મંડળ તથા સમાજના જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સભ્યો, સરપંચો સહિતના લોકો હાજર રહ્યા હતા.
વાર્ષિક સાધારણ સભા સ્વામિનારાયણ મંદિર ખાતે મળી, જેમાં જંબુસર તાલુકામાંથી ટ્રસ્ટીઓ, કારોબારી સભ્યશ્રીઓ, સરપંચશ્રીઓ, સમાજના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. જેમાં એજન્ડા પ્રમાણે જનશક્તિ પરિષદના પ્રમુખ, ટ્રસ્ટીઓની વરણી કરવામાં આવી, પ્રમુખ અને મંત્રીની વરણી કરવામાં આવી, હિસાબી દફતરની વ્યવસ્થાપન કોણ કરશે એની વરણી કરવામાં આવી. આજ રોજ જનશક્તિ પરિષદ દ્વારા નવા પ્રમુખની વરણી તરીકે શ્રવણભાઈ જેસંગભાઈ રાઠોડ, હું પોતે એની વરણી કરવામાં આવી. મંત્રી તરીકે રાઠોડ કાલિદાસભાઈ પૂંજાભાઈની વરણી કરવામાં આવી, જે સર્વાનુમતે મંજૂર કરીને બહાલી આપવામાં આવે છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચમાં વરસાદ પૂર્વે ભરૂચ નગરપાલિકા દ્વારા કાંસોની સફાઈની કામગીરી શરૂ, દબાણ મુદ્દે નાગરિકોમાં પ્રશ્ન. અંકલેશ્વરના પિલુદ્રા ગામની સીમમાં એસઆર કંપનીના ટાવરની કામગીરી અટકાવતા ખેડૂતો. પિલુદ્રા, રવિદ્રા અને કરમાલી ગામના 10 જેટલા ખેડૂતોએ કામગીરી અટકાવી. પિલુદ્રા, રવિદ્રા અને કરમાલી ગામમાં 8 ટાવર ખસેડી ઊંચા કરવા માટે પોલીસ બંદોબસ્ત સાથે કંપની પહોંચી હતી. 2012માં નાખેલા ટાવરો એક્સપ્રેસ વે નડતરરૂપ બનતા ઊંચી કરવા એસઆર કંપનીએ કામગીરી શરૂ કરી હતી. ઝઘડિયા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી દ્વારા હેપ્પી ફીટ પ્રોજેક્ટ શરૂ કરી જૂના અને નવા બૂટ ચપ્પલ ભેગા કરી જરૂરિયાતમંદને શોધી બૂટ ચપ્પલની વહેંચણી કરવામાં આવી. ભરૂચ શહેરને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની માંગ ફરી ઉઠી. નવનિયુક્ત જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીએ મુખ્યમંત્રીને પત્ર લખી મહાનગરપાલિકાની કરી માંગ. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.